નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા વીર શિરોમણી હિન્દુ હૃદય સમ્રાટ શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ પર ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં રાજપૂત સમાજ ઉત્કર્ષ સમિતિ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે બોડેલી શહેરમાં વાજતે ગાજતે બાઇક રેલી કાઢીને વિવિધ જગ્યાએ પુષ્પાંજલિ અર્પણ કરી ઉજવવામાં આવી હતી. મહારાણા પ્રતાપના જન્મદિવસને શૌર્ય, સાહસ અને રાષ્ટ્રભક્તિના નામે પૂજન કરવામાં આવે છે. ઘા પહેલો રાણાનો રાહ ના જુએ દુશ્મનની, આ વાક્ય જીવનમાં શૌર્ય અને સાહસ નિર્માણ કરે છે. મહારાણા પ્રતાપના જીવનસાથી રાષ્ટ્રભક્તિ અને સ્વાભિમાનની પ્રેરણા અને માર્ગદર્શન આપે છે. ભારતના સૌથી વધુ શૌર્યવાન અને સાહસિક હિન્દુ રાજાઓ જેમનું નામ છે, તેવા પરાક્રમી વીરયોદ્ધા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે બોડેલી રાજપૂત સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં હિન્દુ રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા વિવિધ જગ્યાએ વિવિધ સમાજને સંગઠનના લોકો તેમજ સમાજના વિવિધ મંડળો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં રાજકોટ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલીના પ્રમુખ ઘનશ્યામસિંહ તેમજ કરણી સેના છોટાઉદેપુર તેમજ રાજપૂત સમાજના ઉત્સાહી યુવકો, યુવતીઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાર્યક્રમના ઇન્ચાર્જ ભાવિનસિંહ ઠાકોર તેમજ સમાજના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, છોટા ઉદેપુર.